સુરત શહેર આજે દશેરાના દિવસે બિલ્ડર પિયુષ દેસાઈ તરફથી બસો એકાવન દીકરીઓ સાત હજાર પાંચસો રૂપિયા ચેક અર્પણ કરવામાં આવ્યો કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની પાટીલ ઓફિસે યોજવામાં આવ્યો આ કાર્યક્રમ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી સીઆર આર પાટીલ લિંબાયત ના ધારાસભ્યો સંગીતાબેન પાટીલ એમએલએ મુકેશ પટેલ સુરત શહેર પ્રમુખ પરેશભાઈ સાથે સુરત મેયર અને તમામ ભાજપના કાર્યકર્તાઓ ઉપરાંત વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે આ ચેક આજે વિતરણ કરવામાં આવ્યું જરૂરિયાતમંદ માતા પિતા વિનાની કે પિતા વિનાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓને અભ્યાસ માટે આ સહાય આપવામાં આવી ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સિયાળ પાટીલ દ્વારા બિલ્ડર પીયુષ દેસાઈના આ નિર્ણયને વધાવવામાં આવ્યો તેમજ બિલ્ડર પીયુષ દેસાઈ દ્વારા

અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદ કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસો ને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો જેવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયા નો ચેક એમને આપો અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે એનો સમય લાગશે થોડા થોડા ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેક ને સાડા સાત હજાર રૂપિયાનો ચેક આપવો કોઈ કોઈ વેપારી પોતે પોતાની કમાણીમાંથી આટલો મોટો કમાણી દીકરીઓને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આપવા માટેનો સંકલ્પ કરે છે એ જ બતાવે છે કે ભાઈ શ્રી પિયુષભાઈ પિયુષભાઈ દેસાઈ અને નીલકંઠ કન્સલ્ટન્સીના એમના જે પાર્ટનરો છે એમને ખૂબ અભિનંદન આપવા પડે કે એમણે આવી દીકરીઓને સિલેક્ટ કરી કે જેમને ખૂબ જરૂરિયાત છે આજે એમાંથી બસો ને એકાવન દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે આ પહેલો તબક્કો છે પણ તબક્કાવાર ધીમે ધીમે એ આમાં આગળ વધવા માંગે છે હું એમને આપ સૌના વતી અને સ્વસ્થ શહેર વતી પણ એમને અભિનંદન આપું છું અને એમને ધન્યવાદ બી આપું છું કે એમણે આ એક ખૂબ મોટું કામ પોતાના મરજીથી કોઈના પણ સલાહ વગર માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશ માટે જે કરે છે તો અમારે પણ દેશ માટે કંઈ કરવું જોઈએ એવી ભાવના સાથે એમણે આજે કામ ઉપાડ્યું છે એટલા માટે ફરીથી પિયુષભાઈને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે દીકરીઓને આજે આ ચેક મળવાનો છે એમને પણ અભિનંદન આપું છું અને તમારે જેવી અનેક